ગુજરાતી સિનેમાઘરોમાં રૂઅલ ફિલ્મની લોકપ્રિય અભિનેત્રી mamta soniનું નામ આવતાની સાથે જ તમને રાધાનું પાત્ર સામે આવી જશે. જે રીતે નરેશ સ્નેહના તેમજ હિતેન અને રોમાની જોડી ગુજરાતી સિનેમાઘરોમાં સુપરહિટ હતી, એવી જ રીતે ગુજરાતી ફિલ્મોમાં વિક્રમ અને ચંદન સાથે mamta soni જે છે તે સુપરહિટ ગણાય છે. મમતાએ ગુજરાતી સિનેમાઘરોની અઢળક ફિલ્મોમાં કામ કર્યું છે તેમજ અનેક ગુજરાતી આલ્બમમાં કામ કર્યું છે. ત્યારે આજે આપણે mamta soniના જીવન વિશે તમને કેટલીક બધી વાતો જણાવવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલાં મિત્રો, દરરોજ નવા આવા જ કલાકારોના અને નવા સમાચાર માટે જરૂરથી નવા હોવ ચેનલમાં તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલાં જરૂરથી આ વિડીયોને લાઇક કરી દેજો. જ્યારે મિત્રો, mamta soniના જીવન વિશે વાત કરતા પહેલાં તમારે આના વિશે કંઈ કહેવું હોય mamta soni વિશે તો અવશ્ય કોમેન્ટમાં જણાવી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તમને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતી સિનેમામાં એવા ઘણા કલાકારો છે જેઓ મૂળ ગુજરાતી ન હોવા છતાં ગુજરાતી ફિલ્મોમાં પોતાનું નામ બનાવ્યું છે. આ કલાકારોમાં mamta soniનું નામ પણ મોખરે છે. તમે આશ્ચર્ય થઈ જશો કે mamta soni મૂળ ગુજરાતી નથી પરંતુ રાજસ્થાની છે. આ અભિનેત્રીએ અત્યાર સુધી ગુજરાતી, હિન્દી, મરાઠી અને રાજસ્થાની મળી 27થી પણ વધુ ફિલ્મોમાં કામ કર્યું છે. mamta soni અજમેરના કિશનગઢના નાનકડા ગામ ભદુરની વતની છે. જ્યારે તેમના મમ્મી રાજસ્થાનના નાનકડા ગામ પાટણના અને મમતાનો જન્મ નાની માના ઘરે જ થયો હતો. તેમના ઘરમાંથી કોઈ પણ અભિનય કળા સાથે જોડાયેલા ન હતા. તેમના પપ્પા આર્મીમાં એન્જિનિયર છે. તેમના ઘરની સ્ત્રીઓ બહુ બહાર નીકળતી ન હતી. નાનપણથી જ ડાન્સની શોખીન mamta જામનગરમાં ડાન્સ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે ગયા હતા. ત્યાં એક ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા એવા કેમેરામેનની નજરમાં મમતાબેન soni આવી ગયા. અભિનેત્રીની સફર ત્યાંથી જ એમ કહેવાય મિત્રો શરૂઆત થાય છે. mamta soniએ સૌપ્રથમ દિગ્દર્શન ક્રાંતિદેવની તરસી mamta ફિલ્મમાં કામ કર્યું હતું. આ ફિલ્મ પછી mamta soniએ અનેક ફિલ્મોમાં કામ કર્યું. ગુજરાતી અભિનેતા vikram thakor સાથે તો જાણી તેની જોડી લોકપ્રિય થઈ ગઈ છે. ફિલ્મ પડદે mamta soni સૌથી હિટ જોડી vikram thakor સાથે રહી છે. vikram thakor સાથેની મોટાભાગની ફિલ્મોમાં મમતાનું નામ રાધા જ હતું. mamta soniની પ્રથમ હિટ ફિલ્મ એકવાર પિયુને મળવા આવજે, જેમાં તેઓ લીડ રોલમાં હતા. આ ફિલ્મમાં તેમની સાથે vikram thakor હતા. mamta soni જ્યારે ફિલ્મોમાં આવ્યા ત્યારે ગુજરાતી ભાષા બોલતા પણ ન આવડતી હતી, એટલે તેમણે ગુજરાતી ભાષા પણ શીખી લીધી હતી. તમને જાણીને નવાઈ લાગશે કે સ્ટેજ પર પોતાની આગવી સ્ટાઇલમાં શાયરી બોલીને mamta soni અનેક દિલો પર રાજ કરે છે. હાલમાં mamta soni લાઈવ શો પણ કરે છે અને સાથે સાથે એક ઇન્ફ્લુએન્સર તરીકે પણ નામના ધરાવે છે.
mamta soni ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે. હાલમાં પણ તેઓ અભિનય સાથે જોડાયેલા છે. 6 મેના રોજ ગુજરાતી સિનેમાઘરોની પહેલી ઐતિહાસિક ફિલ્મમાં નાયિકા દેવીમાં તે સ્તકલાના પાત્રમાં જોવા મળવાના છે. આવી રીતે મિત્રો એમ કહેવાય ગુજરાતના ખૂબ જ જાણીતા એવા મમતાબેન soni જે છે તે તમને જાણીને નવાઈ લાગી છે, તે ગુજરાતી છે જ નહીં. જે જાણકારી હતી મિત્રો તમને મળી ગઈ હશે. mamta soni વિશે તમારે કંઈ કહેવું હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવી શકો છો અને વીડિયો તમને ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો. આવી જ રીતે ગુજરાતના તમામ કલાકારો અને તમારા આસપાસના નવા સમાચાર સૌથી પહેલાં જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.